તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે એક નાની એવી સફરમાં ઓર્ગેનિક ખેતીના મહત્ત્વ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ઝડપથી આગળ વધતી ટેકનોલોજી અને વૈશ્વિક પર્યાવરણીય પડકારોના યુગમાં પેસ્ટિસાઇડ ફ્રી કૃષિ પર જોઈએ તેટલું ધ્યાન આપ્યું નથી. સજીવ ખેતી ગુણવત્તાસભર ખાદ્ય ઉત્પાદનોના માટે આશાના કિરણ તરીકે ઉભરી આવી છે. ત્યારે ઓર્ગેનિક ખેતીને પર્યાવરણીય સમતુલા પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાના પુરાવા તરીકે મૂલવી શકીએ. કૃત્રિમ ખાતરો અને જંતુનાશકો પર આધાર રાખતી વર્તમાન ખેતી પદ્ધતિઓથી વિપરીત એવી ઓર્ગેનિક ખેતી વિવિધ પાકોની ખેતી ઉપરાંત પશુધનને ઉછેરવા માટે પ્રાકૃતિક ખેતી શાણપણનો ઉપયોગ થાય છે. તેની સાથે સાથે ખેતરથી રસોડા સુધીની ખોરાકની સફર આપણા સ્વાસ્થ્યના પરિણામો નજીક કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કૃત્રિમ રસાયણો વિના ઉગાડવામાં આવતા ઓર્ગેનિક ખાદ્ય પદાર્થોના સ્વાસ્થ્ય લાભોની પુષ્કળ તક આપે છે. ત્યારે આ પદ્ધતિઓની જમીનની ફળદ્રુપતા વધારે છે, પાણીની જાળવણીમાં સુધારો કરે છે અને ધોવાણને ઘટાડે છે. સ્વસ્થ જમીન એ ખાદ્ય સુરક્ષા અને ઇકોસિસ્ટમની સ્વાયત્તતા માટેનો મજબૂત સમાજ જીવનનો પાયાનો આધાર છે. તેની સાથે સજીવ ખેતી ખેડૂતોને આર્થિક અને વ્યક્તિગત રીતે મૂર્ત લાભ આપે છે. જ્યારે કાર્બનિક ઓર્ગેનિક પ્રેક્ટિસમાં રૂપાંતર માટે પ્રારંભિક રોકાણ અને જ્ઞાનની જરૂર પડી શકે છે. તે વિશિષ્ટ બજાર વ્યવસ્થા અને કાર્બનિક ઉત્પાદનો માટે પ્રીમિયમ કિંમતની અપેક્ષાઓ રાખે છે. ત્યારે સજીવ ખેતીનો અનુભવ કરતા ખેડૂતો સમય જતાં ઇનપુટ ખર્ચમાં ઘટાડો કરે છે. વધુમાં સજીવ ખેતી ગર્વની ભાવના અને જમીન સાથેના પ્રાકૃતિક જોડાણને ઉત્તેજન આપે છે. આ સાથે સાથે ખેડૂતોની સુખાકારી અને માનસિક સ્વાસ્થ્યને બળવત્તર બનાવે છે. આ સાથે સાથે ઉનાળુ તલની સિઝન નજીક આવી રહી છે, ત્યારે તલ વેચવા કે રાખવા કે તેના ભાવ કેવા મળશે તેના વિશેનો તમામ માહિતી સાથેનો વીડિયો આપણી ચેનલ પર મૂકેલો છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.